નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું હરસોલ માર્કેટ યાર્ડ તેરસો પંચોતેરથી ચૌદસો બોતેર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિરમગામ તેરસો એકથી ચૌદસો ચોસઠ રૂપિયા, ભાવનગર બારસો પચાસથી ચૌદસો અડસઠ, પાટણ બારસો દસથી પંદરસો અગિયાર રૂપિયા, જામનગર બારસોથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ બારસો છ્યાસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ તેરસો એકાણુંથી પંદરસો પંદર રૂપિયા, માણસા બારસો પચાસથી બારસો એકસઠ રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ઉનાવા બારસો એકથી પંદરસો વીસ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ઓગણત્રીસ રૂપિયા, અમરેલી નવસો પચાસથી પંદરસો ત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ અગિયારસો ત્રેપનથી ચૌદસો પચીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જેતપુર માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો ચાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો ત્યાસી રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો ત્રીસથી પંદરસો પંદર રૂપિયા, મોરબી તેરસોથી પંદરસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે હળવદ તેરસો પચાસથી ચૌદસો ત્રાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ તેરસો બોતેરથી પંદરસો ચોવીસ રૂપિયા. તો મિત્રો વાત કરીએ ધારી માર્કેટ યાર્ડ અગિયારસો એકથી ચૌદસો ત્રેસઠ રૂપિયા. મિત્રો, ગત સપ્તાહ દરમિયાન કપાસના ભાવમાં પંદરથી વીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના નામ કોમેન્ટમાં જણાવી.